નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડિજિટલ ગુજરાતમાં છોટાઉદેપુર જીલ્લાના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, વિદ્યાર્થીઓ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ બંધ હોવા સહિતના મુદ્દે જય આદિવાસી મહાસંઘ દ્વારા મામલતદાર મારફતે રાજ્યપાલ અને મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. છોટાઉદેપુર જીલ્લાના નસવાડી તાલુકામાં સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર માત્ર બોલવા પૂરતું સાબિત થયું છે. નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, વિદ્યાર્થીઓ માટેની ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ બંધ છે. જેથી જય આદિવાસી મહાસંઘ દ્વારા નસવાડી મામલતદારને ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવા, પ્રાથમિક શાળાના ઓરડા નવા બનાવવા, શિક્ષકોની ઘટ પૂરી કરવા, શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા, બેંક કર્મચારીઓ ગુજરાતી વાંચી સમજી શકે તેવા હોવા જોઈએ તે મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જય આદિવાસી મહાસંઘ દ્વારા રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી આ માંગ સહિત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
એસટી બસ, વિદ્યાર્થીઓની વાહન વ્યવસ્થા, શિક્ષકોની ઘટ.
જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે, શાળાઓ નહીં બનાવવામાં આવે તો અમે વિદ્યાર્થીઓ શાળાએ જવાના નથી એવું વાલીઓને અનેકવાર રજૂઆત કરી છે. તેથી અમે સમગ્ર વાલીઓ ભેગા થઈને અમે અમારા વિદ્યાર્થીઓને શાળામાં મોકલવાના નથી અને જો આવનારા સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારા સમાજના અગ્રણી એવા બિરસા મુંડાના માર્ગે અમે સામાજિક આગેવાનોને સાથે રાખીને અમે સૌથી મોટું વિશાળ પ્રમાણમાં જન આંદોલન કરીશું. જોહાર, જય આદિવાસી.
આજરોજ નસવાડી મામલતદાર સાહેબશ્રીને આયોજન પત્ર આપવા માટે અમે સમગ્ર આદિવાસી વિસ્તારના લોકો ભેગા થઈને ચર્ચા કરીને અમે શિક્ષણ માટે એક ગંભીર પ્રકારની વાત કહી શકાય અને મુખ્ય એટલે શિક્ષણ કહેવાય, તો એના માટે અમારા વિસ્તારની અંદર દિવસે ને દિવસે કથળતું શિક્ષણ, એના માટે અમે વાર શિક્ષણમાં ઘટ છે એના માટે વહેલામાં વહેલી તકે ભરતી કરવામાં આવે અને સાથે જે બેથી ત્રણ મહિના જેટલા થઈ ગયા છે હાલ ટ્રાન્સપોર્ટેશનના જે વાહનો છે બંધ છે, તો અમારા બાળકો જે તે કરીને દૂરથી જતા હતા, તેમને વાહનના મારફતે જતા હતા, એમને ખૂબ પ્રકારની મુશ્કેલ, જીવના જોખમે મુશ્કેલ થઈ રહી છે, ત્યાં પહોંચી શકતા નથી અને સમયસર શિક્ષણ તેમને મેળવાતું નથી. અને વચ્ચે કેટલાક કૂતરા આવેલો છે, ત્યાં પણ ઉપરવાસમાં વરસાદ પડે તો તણાઈ જવાની શક્યતા પણ હોય છે. એના માટે અમે ઢોલ નાગારા સાથે અમે જે સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે વાજિંત્રો સાથે આજ રોજ મામલેદાર સાહેબને આયોજન પત્ર આપવા માટે આવ્યા છે. તો આ આયોજન પત્રો શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, રાજ્યપાલ હોય કે અન્ય કંઈ જવાબદાર વ્યક્તિ હોય તે ત્યાં સુધી પહોંચાડે અને અમારા જે આદિવાસી લોકોને કલોઠીવાળુંને સારું શિક્ષણ મળે એવી આશા અને અપેક્ષા છે, જે તે કરીને અમારા લોકો અને અભણ ના રહી જાય એના માટે અમે ખૂબ બેસીને પછી ચર્ચા કરતા હોય અને ચિંતા કરતા હોય છે.
આજરોજ મામલતદાર કચેરીએ અમે જે બાળકોને જે અસર થાય છે, દાખલા તરીકે શિક્ષક માટે શિક્ષકોની ઘટ છે અને રહેવા ત્યાં ભણવા માટે ઓરડાની પણ ઘટ છે અને જે લોકો ચાલીને આવે છે તો એમને સાયકલોની પણ મળતી નથી. તો સરકાર એવું કહે છે કે સર્વ શિક્ષા અભિયાન કે ડેવલપ થવો જોઈએ, સૌનો સાથ સૌનો વિકાસની વાતો કરે છે, તો ખરેખર અમારા જે આદિવાસી પટ્ટામાં આ જે મુશ્કેલીઓ થાય છે એનું જે છે સોલ્યુશન લાવવું જોઈએ. કારણ શું છે કે અમારા આદિવાસી જ્યારે ભણવા આગળ ડેવલપ કરે છે ત્યારે આ બધા પ્રોબ્લેમો આવે છે. તો સરકારશ્રીને એ જ આપણે કહીએ અને વડાપ્રધાનશ્રીને તેમજ શિક્ષણ અધિકારીને આપણે એ જ કહીએ કે અમારા જે આદિવાસી પટ્ટામાં જે અન્યાય થાય છે અને જે બાળકોને તકલીફ પડે છે એનું સોલ્યુશન થવું જોઈએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
અમારી માંગ છે કે નસવાડી તાલુકાની અંદર સોળસો ને એંસી જેટલા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે. હાલ પૂરતી મોકૂફ છે, તો સત્વરે એનું નિરાકરણ આવીને ફરીથી ચાલુ કરવામાં આવી માંગ છે. અમારા બાળકો અત્યારે ચોમાસાના દિવસોમાં ખૂબ હેરાનગતિ થઈ રહેલી છે અને ચાલતા જ આ સુવિધા ન હોવાના કારણે ચાલતા શાળાએ જવા મજબૂર બનેલા છે. તો આ સુવિધા ચાલુ કરવામાં આવે એવી અમારી સમાજના તમામ યુવાઓની માંગ છે.
આજ રોજ જય આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા નસવાડી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે શિક્ષણ બાબતે છે. અને આ આવેદનપત્ર અમે વારંવાર આપતા હોય છે, પણ ખરેખર સરકાર ધ્યાન દોરતી નથી. અને આ શિક્ષણ બાબતમાં અમારા એવો પ્રશ્ન છે, જે બાબતે અમે આજે ઢોલ નગારા સાથે ઢોલ વગાડીને સરકારની આંખો ખોલવા માટે, સરકારની ઊંઘ ઉડાડવા માટે અને અમારું કામ કરવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. જેમાં અમારા મુદ્દા છે, અત્યારે બાળકોને આવવા જવા માટે જે બસ સુવિધા, ટેક્સી સુવિધા ચાલુ હતી એ પણ સરકારે બંધ કરી દીધી છે, એ પણ અત્યારે સત્વરે ચાલુ થાય. અને અમારા તાલુકામાં શિક્ષકોની ઘટ છે એ પણ સત્વરે પૂરી થાય એવી અમારી માંગ છે. અને અમારે ગામડાઓની પ્રાથમિક શાળાઓ જે જર્જરિત હાલતમાં છે એ પણ નવી બને એવી પણ અમારી માંગ છે. અને અત્યારે ગયા વર્ષની બી અમારા બાળકોને જે શિષ્યવૃત્તિ મળી નથી. એનું કારણ છે ડીબીટી. ડીબીટી નહીં થવાને કારણે બાળકોને શિષ્યવૃત્તિ પડતી નથી. ખરેખર આ ડીબીટી સિસ્ટમ ના હોવી જોઈએ, જેથી કરીને અમારા બાળકોને શિષ્યવૃત્તિ પણ મળી શકે. આવી અમારી ઘણી બધી માંગ છે. જો આ અમારી માંગ નહીં સંતોષાય ટાઈમ ટાઈમસર તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી અમે સરકારને ચુસ્તપણે જાણ કરીએ છીએ. ખરેખર અમારા જે મુદ્દા છે અગિયાર દસ મુદ્દા, એને ધ્યાનમાં દોરીને સરકારે સત્વરે અમારા માંગ મુજબ કામ પૂરું કરે એવી અમારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર.
નસવાડી તાલુકાના મામલતદાર સાહેબશ્રીને અમે આજરોજ સમસ્ત આદિવાસી એકતા મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં સ્પષ્ટ અમારો ઉલ્લેખ છે કે જે ટ્રાન્સફરની સુવિધા જે અમારી ચાલતી હતી અને અત્યારે સરકારશ્રીના નાના હળવા નિયમો આવી અને ટેક્સી પાર્સિંગની જે સુવિધા લાવ્યા છે, ત્યારે સરકારી તંત્ર દ્વારા ટેક્સી પાર્સિંગની જગ્યાએ પ્રાઇવેટ સાધનોમાં ચાલતું હોય તો અમારા વિદ્યાર્થી કેમ ટેક્સી ટેક્સી પાર્સિંગમાં? એના માટે અમારી એક માંગ છે સરકારશ્રીને કે એ ટેક્સી પાર્સિંગના નિયમો હળવા કરી અને જે રીતે ટ્રાન્સફર શરૂ પહેલાં ચાલતું હતું એ રીતે શરૂ કરે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.